હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે શનિવાર, તારીખ છે છવ્વીસ ચાર બે હજાર ને પચીસ. આજના બજાર ભાવની, આજની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં લગભગ બે લાખ ઠેલાની થઈ છે, બરોબર? બે લાખ ઠેલાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, બજાર ભાવના અપડેટ મળે છે. તો આજના શું ભાવ છે, ચાલો આપણે જોવા જઈ રહ્યા છીએ. ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એન્ડ સુધી જોજો મારા ભાઈ. ચાલો બજાર ભાવ જોવા જઈ રહી.
એકાણું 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 એકાવન એકાણું ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ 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 સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને પચાસ એકાવન એકાવન બે એકસો એકાવન ત્રણ વાર બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 એકસો સુડતાલીસ અડતાલીસ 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 ને
અડતાલીસ
અરે એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ એકસો સાઠ મોના ભાઈ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર એલ એકસઠ સાઠ રૂપિયા સાઠ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલતા તો એકસઠ પાંચ આઠ આઠ પાંચ આઠ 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 રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર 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 અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી ઓગણએંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી બોલતા એક બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી છે ભાઈ કોઈ એકસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ત્રણ વાર એન કે એકસો ને ત્રાસી રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન હા એ થોડો ભાઈ ના ને તો બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ને ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ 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 એકસો એકસો રૂપિયા એકસઠ ને ત્રણ વાર બે એકસો રૂપિયા
ભાઈ
ચલો ભાઈ બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન ને અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા પાંચસો સો એકસઠ એકસઠ રૂપિયા પાંચ ચાર સો પાંચ પાંસઠ રૂપિયા મુનાભાઈ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ નાખો હવે અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ભાઈ સુભાષભાઈ ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને ત્રણ વાર સિત્તેર ફોર એકસો સિત્તેર પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સાત અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ
ઉભા સાહેબ. સારું છે બાબરિયા ધાર. હાલો હાલો હાલો.
ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસઠ બાર આઠ આઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ બાસઠ બાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને
ગેરંટી વાળો, ગેરંટી વાળો, ગેરંટી વાળો. હાલો ભાઈ, હાથે રાખો, સારું છે. એક મિનિટ સાહેબ, એક મિનિટ. આનંદભાઈ, હાલો.
એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન બે ભેગા છે ભાઈ સત્તાવન રૂપિયા.
ઊભા ઉપર આવો.
હા, એક કાપી નાખો ને ભાઈ. સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા સત્તાવન બોલો ભાઈ. સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ સત્તર એકસઠ રૂપિયા એકસઠ ને બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બોલો ભાઈ કોને સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર.
હવે નથી જોતી ભાઈ. હે
હુકી નાખી હુકી નાખી પણ હુકી છે.
એને દાઢી વાળું ન હાલે.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને બાર બાર રૂપિયા બાસઠ ચાર ચાર રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન રૂપિયા હતા હતા અઠાવન અઠાવન રૂપિયા એકસો આઠ ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ ચાર રૂપિયા ચાર ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ એકસો ને ચોસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને ત્રણ વાર એમ એકસો સડસઠ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન હતા હતા રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ચોસઠ પાસઠ મુનાભાઈ પાસઠ પાસઠ રૂપિયા પાંચસો પાસઠ ને ત્રણ વાર ભાઈ.
સમજો સમજો, સારું હે. હલો ને છે ભાઈ બોલે. હલો, સારું હે બોલે. અમરેલી, હેલો મુકેશભાઈ. મુન્ના કાકા, સારું હે.